ધાંગધ્રા તાલુકા કાનૂની સમિતિ તથા ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વિભાગની કચેરી ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Dinesh Khambha, Dhrangadhra.
ધાંગધ્રા તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા આજે એકવીસ જૂનના રોજ યોગા દિવસે અ, સ્ટાફ અને ન્યાયાધીશ તથા એપીપી સાથે આજે યોગા દિવસની અહીંયા ઉજવણી કરવામાં આવી છે અને યોગા દિવસના ટ્રેનર તરીકે આ બહેનો એ બધાને યોગા કરાવડાવ્યા છે. બધાનું સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે યોગાની ટ્રેનિંગ ખૂબ જરૂરી છે અને અમારા બધાને આજે આ યોગાની જે ટ્રેનિંગ આપવામાં આવી છે એના કારણે શરીરને ઘણા બધા યોગથી ફાયદાઓ થાય છે એ હકીકત બધાને જાણવા મળી છે અને આ યોગાનો વધુમાં વધુ પ્રચાર થાય એવી અમે શુભે શુભકામનાઓ પાઠવીએ છીએ અને જે બહેનો અમારા માટે યોગા કરાવવા માટે આવ્યા છે એમનો પણ અમે આભાર માનીએ છીએ અને આપ લોકો જે મીડિયાના પર્સન અહીંયા આવ્યા છો એમનો પણ અમે આભાર માનીએ છીએ. Thank you very much.
હું બી એમ પટેલ, નાયબ વન સંરક્ષક, ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વિભાગ. આજે એકવીસમી જૂનના વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમારી જે કાર્ય વિસ્તાર છે એની અંદર ચાર રેન્જમાં યોગાનું આયોજન કરવામાં આવેલું, જેમાં કુલ બસો ને પંચાવન તાલીમાર્થીઓ અથવા યોગાઓએ ભાગ લીધેલો છે અને એમાં અમે વિવિધ જે યોગાઓ, જે મૂળભૂત યોગા છે, દૈનિક જીવનમાં જે જરૂરિયાત છે એ બાબતે યોગનું તાલીમનું આયોજન કરેલું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.